લાંબા વિરામ બાદ ફરી ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી. ડભોઇ અને શહેરમાં તાલુકામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી. ડભોઈ શહેરના કેટલાક વિસ્તારમાં વરસી રહ્યો છે વરસાદ. છીપાવડ બજાર, લાલ બજાર, tower road, Madina park, Soneshwar park, ST depot, Sinor ચોકડી, સરિતા ફાટક, જૂ વિસ્તારમાં વરસી રહ્યો છે વરસાદ. જ્યારે ડભોઈ તાલુકાના વઢવાણા, ધરમપુરી વસાહત, ચનવાડા, અકોટી, કુકરવાડા, તેન તળાવ, શંકરપુરા, મહમ્મદપુરા જેવા વિસ્તારોમાં વરસી રહ્યો છે વરસાદ. છેલ્લા 2 દિવસથી લોકો હતા ગરમીથી પરેશાન. વરસાદ વરસતા સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ હતી. રોડ રસ્તા થયા પાણી પાણી. ખેડૂતોનું નાખેલું બિયારણને જીવનદાન મળી ગયું છે. ઘણા સમયથી વરસાદની રાહ જોતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ફઝલ રઝા ખત્રી, Karjan Sandesh news, Dabhoi.